જય માતાજી ખેડૂત મિત્રો, તો મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જે જીરું પાકી ગયું છે અને છેલ્લો સ્પ્રે જે કરેલો છે તો તેની માહિતી આપું છું. અને જીરું પણ જોરદાર થઈ ગયું છે, મોટો દાણો થઈ ગયો છે અને પાકી ગયું છે. અને એમાં જે છેલ્લા છંટકાવમાં છે જે છાંટેલું છે, જે આપણે હેક્ઝાકોનાઝોલેન પાંચ ટકા ઈસી જે આપણે છાંટેલું છે, તો એની તમને માહિતી આપીશ અને જીરું કેવું છે એ તમને દેખાડું. તો ખેડૂત મિત્રો, આપણે જે આ તમે જીરું જોઈ શકો છો કે આમાં પાકમાંથી આવી ગયું છે અને આપણે આમાં જે છેલ્લો છંટકાવ હમણાં કરેલો છે તો સહી આ તમે જોઈ શકો છો કે હેક્સાકોલાઝોન પાંચ ટકા એચસી કરીને છે. તમે જોઈ શકો છો કે આનો આપણે છંટકાવ કરેલો છે, પણ આ એક સિસ્ટમિક ફંગીસાઇડ છે. તમે જોઈ શકો છો આમાં લખેલું વતન છે કે સિસ્ટમિક ફંગીસાઇડ છે. અને આ આપણું જીરું છે, તમે જોઈ શકો છો. અને જીરું પણ જોરદાર છે, પાક માથે છે અને મોટો દાણો પણ થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો કે જીરાની સાઈઝ હેવી થઈ ગઈ છે અને જીરું હવે ખાટું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ જીરું છે એ ત્રણેક વીઘામાં છે અને સરસ મજાનું છે. અને દાણા લગભગ તમામ મોટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો આપણે જીરું છે એ પાકમાંથી આવી ગયેલું છે અને દાણો પણ જોરદાર છે, જોઈ શકો છો. તો આપણે જે સિસ્ટમિક ફંગીસાઇડ છે અને ફૂગનાશક છે તેનો આપણે છંટકાવ કરેલો છે અને ફૂગનાશક સાથે તમે સલ્ફર પણ પાઈ શકો છો છેલ્લા પિયતમાં. અને તેન ત્યારબાદ તમે જીરો જીરો પચાસ આવે છે પોટાશ, એ પણ તમે છંટકાવ કરી શકો છો ઉપરથી. અને જોરદાર જીરું છે, એક નંબરનું છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જીરું પણ હવે પાકી ગયું છે, ખાટું થઈ ગયું છે. હવે આમાં એક પિયતની જરૂર છે નહીં અને લગભગ છંટકાવ પણ એક નહીં કરવો જોઈએ. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને તમને જે જીરું આગળ દેખાડું છું કે કેવું છે જીરું.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જીરું એક નંબરનું છે અને આમાં કોઈ રોગચાળો છે નહીં,
તો બેનો રાખો એમ.
બરોબર. અને જે આમાં સિસ્ટમિક ફંગીસાઇડ છે તેનો ઉપયોગ કરેલો છે ફૂગનાશકનો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.